હવે આમ ઉપર કરો એટલે આમ બની જાય આમ.
ઠીક.
એટલે આમ ઊભા બેઠા બેઠા વિડીયો ઉતારવા તો.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો બધાનું સ્વાગત છે ફરીથી નવા vlogમાં. તો આજની શરૂઆત આપણે બપોરથી કરીએ છીએ અને બાળકો પાછળ રાડો નાખી નાખીને થોડોક મારો અવાજ એ તે ભારે થઈ ગયો છે, ખબર નહીં. અને વાતાવરણ એ તે એટલું બધું સારું નથી. વરસાદ હતો પણ વળી પાછો બંધ થઈ ગયો છે ને કોરું છે. બપોરનો સમય છે, રસોઈ બધી બની ગઈ છે. જો નીચે બધું રેડી કરી દીધું છે સરસ, દાળ ભાત ને એવું. અને હવે આપણે લોટને કૂણવીને રોટલી કરવાની જ બાકી છે, બાકી બધું બની ગયું છે. એમાં દૂધી અને મગની દાળનું શાક છે, દાળ ભાત છે, આ બધી વસ્તુ છે. નીલ શાળાએ એટલે કે સ્કૂલે વહી ગયો છે, હું ક્લાસીસથી આવી ગઈ, કામ બધું પતી ગયું, બસ હવે રોટલી રહી છે, આપણે રોટલી કરી નાખીએ. અને ધર્મ કદાચ ગયો હશે દાદા સાથે, એટલે એ પણ કોઈ છે નહીં. અને ખલેલા જો મમ્મી લાવ્યા હતા અને મારા પપ્પાએ પાછા આપી ગયા. તો મેં કીધું તમે રાખો, એ કે ના ના, મેં લીધા જ છે તારી માટે. તો જો એ પાછા આપી ગયા. હમણાં તો ખલેલાની સિઝન ચાલે છે, તો ખલેલા ખલેલા જ છે. કાંઈ નહીં, ચાલો અહીંયાથી આપણે હવે રોટલી પહેલાં ફટાફટ કરી નાખીએ. ગાઈસ, જો અહીંયા બ્લેક આલુ આવી ગયા છે. પહેલાં આપણને ખબર હતી કે લાલ કલરના આલુ તો આવતા જ હતા, પણ હવે જો કાળા આલુ આવવા માંડ્યા. મસ્ત મસ્ત. ચાખ્યું નથી મેં, ચાખીને ખબર પડે કેવું છે. અંદરથી લાલ જ છે. આ બધા ફ્રૂટ ધોયેલા જ છે એટલે અંદરથી લાલ છે. તારે ખાવું છે ફ્રૂટ? બોલો, પણ છે મસ્ત. મને તો આલુ બહુ ભાવે, ખાટા મીઠા. લાલ કલર વધારે મસ્ત લાગે. આ તો જો કાળા આલુ, કાળા આલુ. લાલ ચડ્ડી, બ્લેક ટી શર્ટ, ક્યાં જાવ છો ભાઈ? નીચે જો ચપ્પલ કાઢે. હલો, આ બે જાય છે અને મારે કરવાની છે જો ઇસ્ત્રી, અને બે જ ઉપડે છે નીચે. Bye bye.
Bye bye.
Bye bye. આરતી કરીને આવશો ને?
હા.
ટાટા, bye bye. આ બે ગયા નીચે અને મારે કરવાની છે ઇસ્ત્રી, તો હું ઇસ્ત્રી કરવા બેસી જાઉં. મારો અવાજ થોડોક ભારે થઈ ગયો છે, મને અંદરથી એવું ફીલ થાય છે, તમને કેવું સંભળાતું હોય એ કંઈ ખબર નહીં, <laughs> કાંઈ ખ્યાલ નથી. પણ ઇસ્ત્રી કરી લઈ. ને પપ્પા જમવા આવવા નથી એટલે થોડુંક આમ હળવું છે, કંઈ શાક ને એવું નહીં બનાવી. બપોરે શાક, દાળ ભાત, રોટલી બનાવ્યું હતું ને મને ભાખરી બહુ ભાવે તો ભાખરી બનાવી નાખશું સરસ મજાની. કાલે પાછા મહેમાન હતા તો બનાવ્યું હતું પંજાબી શાક ને એવું, મેં આગળના vlogમાં બતાવ્યું હતું. અને આજે હવે સિમ્પલ, વચ્ચે એક દિવસ સિમ્પલ થઈ જાય ને તો પાછું છે ને બહુ મજા આવે. તો પછી આવું ને આવું કન્ટિન્યુ ચાલે ને તો બહુ મજા ન આવે. એટલે કાંઈ નહીં, જો વાગી ગયા છે 6:15. અમારા ડોગી ભાઈ જો અહીં બેસી ગયા છે. 6:15 વાગી ગયા છે એટલે હું ઇસ્ત્રી કરી નાખું. રસોઈની બહુ ઉતાવળ નથી, કચરું વાળી નાખું, એવું બધું કામ કરી નાખું. ના તો મેહુલનું ટિફિન વહેલું આવી ગયું હતું ને તો એ તે સાફ થઈ ગયું હતું. છોકરાઓ જો આજે ખરાડ દીધી છે ને તો મસ્ત રમવા આવી ગયા છે. જો નીચે બેટ બોલથી રમવા રમે છે ને સરસ. નહીંતર તો ખરાડ ન હોય ને તો પાછું કેવું થાય કે બાળકોને બિચારાને રમાય નહીં. પણ આજે વાતાવરણ ઓલું છે હાવ એકદમ, પણ વાંધો નથી કાંઈ એમ. સરસ મજાની ખરાડ આપી છે.
આજે હું તમને બતાવીશ વ્લોગિંગ ગેટ.
લે, બધું ક્યાં ગયું ભાઈ?
અહીંયા પડ્યું.
બહાર કાઢી નાખ્યું છે. કાંઈ નહીં, ચાલો બતાવી દે.
આ છે ને એની લાઇટ છે. આ માયક જો ને, આ માયક એની અહીંયા અહીંયા લગાડવાની, એની અહીંયા ઉપર માયક લગાડવાનું. પણ અમે અમે છે ને સેલાઈ નાખી દીધા.
એવું છે,
જો આટલી લાઇટ થઈ, એમ કરતાં વધારે થઈ અને એમ કરતાં વધારે, બસ માન થઈ જાય.
એવું છે, વધારે ઓછી થઈ.
અને આ રિમોટ છે એનું. આ છે ને તમે તમારા ફોન હારે કનેક્ટ કરજો ને, આ કરો ને આ, એટલે થોડોક વધારે અવાજ વધે અને આ કરો એટલે ઓછો થાય, એનું છે.
અચ્છા, અને આમાં શું આવે છે એ પણ કહી દે જરાક.
મને આવવાની બધી ખબર હોય, કેમ કે આવું જ હું કરતો હોય એટલે મને ખબર જ હોય.
હા, જો મારી કરતાં વધારે નીલને ખ્યાલ હોય છે કઈ વસ્તુ ક્યારેક શું કરવી શું નહીં. એને બ્લૂટૂથની, લાઇટની, લાઇટમાં સેલ નાખીને બધું એણે જ ચાલુ કર્યું છે.
અને આમાં છે ને આ બે સ્ટેન્ડ આવ્યા, આમ ઉપર કરો એટલે આ મની જાય આમ.
ઠીક,
એટલે આમ ઊભા બેઠા બેઠા વિડીયો ઉતારવો હોય તોય ઉતારી શકીએ. અને આ ફોનનું આવે, આમ ઊંચો કરો એટલે આ ફોન રાખી શકો આરામથી. અને તમારે વ્લોગિંગ ઉતારવી હોય ને તો આમે ઉતારી શકો છો. અને એનું માયક આવે, માયકમાં સારું આવે પોચો અને મોઢે જાય તોય કંઈ ન થાય, જો અંદરથી આવું આવે.
બરાબર.
આ નીકળી જાય પણ ફિટ પણ થઈ જાય, એટલે પોતું આપ્યું છે. અને આની પાછળની પિન આવે આ. અને અહીંયા ફોનમાં ચડાવે.
તો જો, સરસ છે અમારી વ્લોગિંગ કીટ. એમાં લાઇટ્સ ને માયક ને બ્લૂટૂથ ને બધું જ આવ્યું છે સાથે. નીલી, ચડાવી દે બટા પાછી. હા, પાછી કમ્પ્લીટ ચડાવી દે બસ. અને લાઇટની તો ઘરમાં હોય એટલે જરૂર નથી, પણ છતાં પણ લાઇટ સરસ છે. બે ત્રણ વખત થાય છે.
તો એમાં સેલ નાખી દીધા ત્રણ વાર.
1, 2 ને 3. અત્યારે નહીં દેખાય, બહુ પ્રકાશ છે એટલે. હા, પણ આમ સરસ લાઇટનો પ્રકાશ પડે છે. અને આ ઓનલાઈન મગાવી હતી મેં આ વ્લોગિંગ કીટ. મને કેટલાની આવી હતી તો મને ખાસ યાદ નથી, પરંતુ મેં ઓનલાઈન મગાવી હતી. પણ છે સરસ, સ્ટેન્ડ ને બધું જ છે.
જો હું તમને ફિટ કરીને દેખાડું.
શું લાઇટ ફિટ કરી બતાવીશું? હા, બતાવો.
મને આવડે જ છે, કેમ કે તે જ મને શીખવાડ્યું હતું એટલે મને આવડે જ છે.
હા, તે વાંધો નહીં, બતાવી.
જો.
ફિટ કરવું એકદમ જ સિમ્પલ છે, આસાનીથી તમે આમ કરી શકો ફટાફટ.
અને આપણે ખોલવી ને એવી રીતના ફિટ કરવાનું, અને આમ નીચે હોય ને તો ન ફિટ થાય, ઉપર આમ મન કરી દેવાનું. ને માયક જો એને છે ને તમે આમ આમ કરશો ને આમ આ સાઈડ તો એ નીચે આવશે, ને આમ મન કરશો ને તો ઉપર જશે. ઉપર થોડુંક જ ખાલી ઓલું કરવાનું છે. અને એમ કરીને પછી આ સાઈડે ચડાવી શકો ને આમે ચડાવી શકો આમ. આમ હા,
ઠેક, બંને બાજુ આવે એમ ને? એ તો મેં નહોતું જોયું.
ત્રણ સાઈડ આવે.
ઠેક, ત્રણ સાઈડ આવે, ઓહો.
આમે રાખી શકો.
હા હા.
અને પણ અમે તો ખાલી માયક જ રાખવી છે કા, ખોટી લાઈટની જરૂર ન હોય ખોટા.
લાઇટની જરૂર નથી એટલે લાઇટ ચડાવી નથી, પણ જો અંધારાની જગ્યાએ ને એવું ક્યાંક જવાનું થાય ફરવા કે એવું, તો ત્યારે આ લાઇટ સાથે લઈ જઈ શકાય અને ત્યારે બહુ જ સારું કામ આપે.
હા, જો તમને ફિટ કરીને
એટલે અત્યારે તો, હા, અત્યારે તો ઘરે લાઇટ્સ હોય એટલે કાંઈ વાપરતા નથી અમે.
પાવર હોય છે ને ત્યારે કામમાં આવે.
પણ ત્યારે આપણે ઇન્વર્ટરનો પાવર હોય, પણ બહાર જઈએ ને ક્યારેક ફરવા કે એવું,
હા, આપણે પણ લાઇટમાં ન હાલે ને.
ત્યારે છે ને સરસ ચાલે. થઈ ગયું ફિટ?
જો,
રેડી. જો બોલે એ બાજુ માઇક આવે.
અને જો આ થઈ ગયું છે, હું તમને
આ આખું સેટઅપ રેડી થઈ ગયું સરસ મજાનું.
હા,
અને આમ રાખીને બતાવી તો એટલે આવી રીતે લાઇટ્સ ને એવું ચાલુ થાય. જો આ એકવાર લાઇટ ચાલુ કરીને, હા બસ એવી આમ આમ ફેરવીને આમ ઊંચો હાથ રાખીને બતાય.
આમ આ થોડીક વધારે લાઈટ રાખું.
આમ આમ, હા બસ, આમ આમ રાખ આમ, હા બસ.
જો આ માઇકમાં નહીં હાલે.
એટલે વિડીયો ઉતરે જો એ બાજુથી અને બોલીએ તો માઇક સીધું કેચઅપ કરી લે એ રીતે. ઓકે, ચાલો કન્ટિન્યુ. રેડી, સરસ.
હું તમને છે ને આ કનેક્ટ કરીને બતાવું.
નહીં નહીં, એ નથી કનેક્ટ કરવું બેટા, એ કાંઈ જરૂર નથી આપણે. ઓકે, કાંઈ નહીં, સરસ. ચાલો, તું આવી ગયો? કેમ વેફર લાવ્યો?
હે હાલ, કોઈનું જમવાનું નથી બનાવવાનું.
લીધો.
કેમ?
ત્યાં બધા દુકાનની સાફ સફાઈ કરે છે.
દુકાન ખુલી ગઈ.
હા, દુકાન ખુલી ગઈ અને ઓલા ઘનશ્યામભાઈ કીધું હશે અત્યારે જ સામાન મૂકી દ્યો એમ, પછી કઈ નક્કી નહીં, વળી સવારે પાછું બંધ કરે કે એવું કરે તો.
હવે ખાવાનું
કોઈ નથી કરવાનું. મેહુલ કે તો મારું નહીં મોકલતી, પણ નીલાને તોડી દે બેટા, બે ભાઈ ખાવ જા.
મેહુલ લઈ આવે.
નહીં, એ નહીં આવે.
ફૂકણી લઈ ગયો.
હા, ફોકણી લઈ ગયા ને અત્યારે સાફ સુફ કરે છે.
આવે પૂછતો મમ્મા.
મમ્મી, મારો
આવે એમ પૂછું, પૂછી જો.
આમાં
કોઈ જાતું નથી, નહીં બટા તને જવા દે. પપ્પા આજે એકલા જ છે, પણ તને મારે કેમ જવા દેવો?
તો મમ્મી, આ ઘરાક તો કોક આવશે ને.
આ દુકાને બધાય છે, આજે સાફ સફાઈ હાલે છે ને એટલે.
તો કેમ મમ્મી સાંજે મને લઈ જાય?
હા, હું જોઉં છું, કોઈ જાતું હશે ને તો મૂકી દે.
ફોન લે તો પૂછી જો.
દુકાન ફાઇનલી ખુલી ગઈ છે. મેં આગળ બ્લોગમાં મૂક્યું હતું કે દુકાનને સીલ છે, પણ એ હવે અત્યારે અત્યારે છેક ખુલી છે, સાફ સફાઈ ચાલે છે. જવું છે તમારે? હવે હું એમ કહેતી હતી, મેં નળી લઈને સાફ સુફ મળો કરવા એમ, કાલ સવારે કરજો, પણ ઓલા ભાઈએ કીધું હશે અત્યારે જ સલુભાઈ એમ કીધું તાવો છે તું ત્યાં જમી લે, મારું નહીં બનાવતા. હા, અને પપ્પાનું જ ના જતી. લાય ખોલી દઉં.
તો ફોન આવે કે?
ફોન કરું. કાંઈ નહીં, ચાલો હું ફોન કરી જાઉં, પછી આપણે બ્લોગને પાછા કન્ટિન્યુ કરશું કે શું કરવું છે એમ.
ત્યાંથી આવી ગયો અને નીચે પણ રમી આવ્યો. નીચેના વાગ્યા છે 8 અને મારા બા વધારે છે શ્રીફળ અને ધમુ જોવે છે ફોન. આ બા વધારે છે શ્રીફળ, જોવો. જો શ્રીફળ વધારે નાખ્યું ને મારી મમ્મી ધોવે છે દૂધનું. વધારે ગયું બસ શ્રીફળ. ભગવાનને ધરી ગયો.
ગાઈઝ, આજે તો મજા પડી ગઈ, મને મજા પડી ગઈ, કેમ કે છે ને જમવા કોઈ નથી આવવાનું, હું, મમ્મી ને બે છોકરા એટલા જ છીએ. તો મસ્ત મજાની ચા ભાખરી આપણે બનાવી દીધી. હું બેટા, કેમ તું શેષ કાઢશું? અરે વાહ. તો છે ને સરસ મજાની ચા ભાખરી બનાવી દીધી આપણે. એમાં એવું છે, કોઈ હોય નહીં તો પછી હું આપણે તો એવું જ બનાવવાનું હોય ને. રસોડામાં રસોઈ કરવાની આળસ ન ચડે, પણ જે ગરમી થાય ને એ સહન કરવું પડે બહુ જ છે. તો આજે તો જો સરસ મજાની ચા ને ભાખરી બનાવી દીધી, કાંઈ માથાકૂટ વગર, ફટાફટ.